તો હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? મજામાં ના હોય તો આપણો વ્લોગ જોતા રહેજો, એટલે મજા આવી જશે, બરોબર? તો આજે આપણે તૈયાર થઈ ગયા છીએ, જોઈ લેજો, મસ્ત તૈયાર થઈ ગયા છીએ. બૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ થઈ ગઈ. તમને ખબર પડી ગઈ છે કે ક્યાં જવાનું છે.
નહીં.
ના ખબર પડી હોય તો કહી દઉં કે આજથી આપણે ચાલુ નોકરી, નોકરીથી ચાલુ આજથી, કેમ કે હવે થઈ ગયો સોમવાર, એટલે નોકરી તો જવાનું ચાલુ હવે. તો ક્યાં નોકરી જવાનું હોય, હું ક્યાં જઉં હું, એ બધું તમને આગળ બ્લોગમાં ખબર પડી જ જશે, બરોબર? તો ચલો હવે જઈએ આપણે. તો આપણી મેના રાણી થઈ ગઈ છે તૈયાર. આપણે મેના રાણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે નીકળી ગયા કંપની બાજુ. તો વાગી ગયા છે બે અને હવે ખસવા દીધી આપણે કંપની બાજુ. તો આપણે પાર્કિંગ કરીને અહીંયા બેસી ગયા, બાઇકને મૂકી દીધું. હમણાં આપણી બસ આવશે, કંપનીની બસ આપણને આવશે લેવા, બરાબર? તો જો આ રીતનું બધું અહીંયાનું લોકેશન છે, બ્લેક એન્ડ વ્હાઇટ કેફેની બાજુમાં, બરાબર? આમે જે તમને હિટાચી દેખાય દેખાતું હશે, અહીંયા ગટર લાઈન એ બધું નાખવાનું કામ ચાલે છે. કંપનીમાંથી છૂટી ગયા છે અને બસમાંથી ઉતરી ગયા છે અને એક વાગે છે. તો તમને ચલો પોપટ ચોકડીનો નજારો બતાવી દઉં આજે રાતનો. તો ચલો, તો જોઈ લો, આ છે હનુમાન દાદાની મૂર્તિ, જે રાતે કઈ આ રીતની લાગે. લાઇટોના હિસાબે તમને થોડો પ્રકાશ વધારે દેખાતો હશે. બાકી આ ચોકડી જોઈ લો. અને ખાસ વાત કે આ તમને ટીવી દેખાતી હશે, કદાચ ટીવી દેખાતી તમે.
તો રાતે આ રીતની TV ચાલુ હોય. તો આ છે રાતનો નજારો, ઉપર ચોકડી તો આ રીતનું દેખાતું હોય રાતે. બરાબર. ચલો TV. તો આપણે આવી જઈએ બે ત્રણ વાગે કેફે. ચલો આ બે ત્રણ વાગે કેફે રાતે કોઈ વાતો નહીં. અને આ પડી આપણી નેના રાણી, એના થોડીક સાફ બાફ કરી નાખીએ. પેલા તો આજે મને થકવાડવાની છે ચીકુ મારી. શું લખી ફટાફટ કોમેન્ટ દેજો. બધા વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ઇન્સ્ટામાં આપણી બધા વ્લોગ. અને કરી નાખીએ સાફ. અને હવે ઠરતા ઠરતા બંધ કરીએ. ફાઇનલી બાઇકને કરી નાખીએ ચાલુ, પણ ઠંડીમાં ગરમી લાવી દીધી.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
બાઇકને કરી નાખીએ ચાલુ. અને હવે બે ચાર મોટા રૂમાલ મારી દઈએ અને ખસકાઈએ ઘર બાજુ, બાકી ઠરી જવાના છે આજે. બે બે ત્રણ રૂમાલ તો બાંધવો જ પડશે, ઠંડી ના લાગવી જોઈએ, નકર ઘરે જતા જતા આપણી બરફ જેવા થઈ જવાના છે આજે. તો એક આ રૂમાલ બાંધી દેવાનો. હું તમને આજે એક આઈડિયા આલું, જો ઠંડીમાં તમને એક બાંધી દેવાનો માથે, બીજો બે રૂમાલ બાંધી દેવાનો. ઠંડી શું લાગશે તે યાર? અને આને વાસણી જ છે. રેડી? તો આપણે થઈ ગયા એકદમ તૈયાર. અને હવે ખસકાઈ દઈએ ઘર બાજુ. દોઢ વાગે, ઘરે પગતા પગતા દોઢ બે વાગી જશે. અને હજુ તો વ્લોગ એડિટ કરવાનો છે, તો લગભગ ત્રણ સાડા ત્રણ તો થઈ જવાનો છે. ઓકે, તો હવે ખસકાઈએ ઘર તરફ. અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી નાખજો અને વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ પણ કરી દેજો, બરાબર? તો ચલો મળીએ આવતા વ્લોગમાં કાલે. Bye bye, good night.